અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદને લઈને સાંગાણા કામરોળ પંથકમાંથી પસાર થતી નદી બે કાંઠે વહેતી થઈ હતી. ભાવનગર જિલ્લાના તળાજા તેમજ મહુવા પંથકના અમુક ગ્રામ્ય વિસ્તારમાં ગત સાંજ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો હતો. વાત કરવામાં આવે તો મહુવા તાલુકાના કોટિયા, કળમોદર, વાવડી સહિતના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ સાંજે 7:15 દરમિયાન પડ્યો હતો, જેને લઈને તળાજા તાલુકાના સાંગાણા કામરોળ પંથકમાંથી પસાર થતી બે કાંઠે વહેતી જોવા મળી હતી.